નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
અજાણ્યા ઇસમો દ્વારા ડમ્પર ચાલક પર જીવલેણ હુમલો. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના દાંતિયાથી ગુલતોરા વચ્ચે હાઈવે પર મુંબઈ દિલ્હી એક્સપ્રેસ હાઈવે નિર્માણ company Atlas construction private limited દ્વારા જે કામકાજ ચાલી રહ્યું છે, તે કંપનીના વાહનને એક બજાજ કંપનીની ડિસ્કવર મોટરસાયકલ ઉપર બે અજાણ્યા ઇસમો દ્વારા વાહન રોકી ડ્રાઈવરને નીચે ઉતારી વાહનની ચાવી માંગેલ, પણ ડ્રાઈવરે હિંમતપૂર્વક ચાવી નહીં આપતા સામનો કરતા આ બે અજાણ્યા ઇસમો દ્વારા પથ્થરમારો કરતા ડ્રાઈવરને માથાના ભાગે ગંભીર ઈજા થયેલ છે ને આ ઘટનાની જાણ કંપનીને થતાં તાત્કાલિક ધોરણે ડ્રાઈવરને દાહોદની પ્રાઇવેટ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલ છે ને ડમ્ફર ગાડીને પણ ભારે નુકસાન કરેલ છે. હાલમાં જે એક્સપ્રેસ હાઈવેનું જે નિર્માણ ચાલી રહ્યું છે, એ કંપનીના કર્મચારીઓ ઉપર આવા બનાવો અવારનવાર બની રહ્યા છે. Reporter Yogesh Darji, city crime news, Dahod.
बोलो, क्या आपका नाम?
मेरा नाम कमलेश कुमार सिंह, ग्राम नुआव, पोस्ट चुनार, जिला मिर्ज़ापुर, यूपी का रहने वाला हूँ। मैं एटलस कंपनी में काम करता हूँ, हाईवा चलाता हूँ। बाइक वाले दो आए, मेरे गाड़ी की चाबी मांग रहे थे कि चाबी दो, गाड़ी गाड़ी गलौज करके उसके बाद हम चाबी नहीं दिए, हमारे ऊपर पथराव करने लगे, गाड़ी पर शीशा तोड़ फोड़ कर दिया और हमारे पत्थर से सिर पर मार दिए, हमारा कपार फट गया। उसके बाद आनन फानन में आए, हमारे अधिकारी लेके गए, हॉस्पिटल पहुँचाए। बस।